પ્રગતિ હાઇસ્કુલ.વડેલા (લીમખેડા) ખાતે તાલુકા કક્ષાની રમતો યોજાઈ. ભારત સરકાર દ્વારા યુવા કાર્ય અને ખેલકૂદ મંત્રાલય અંતર્ગત મેરા યુવા ભારત દાહોદ દ્વારા તાલુકા કક્ષાનો સ્પોર્ટ્સ કાર્યક્રમ પ્રગતિ હાઇસ્કુલ.વડેલા, તાલુકા લીમખેડા ખાતે યોજવામાં આવ્યો, જેમાં જુદા જુદા વિસ્તારના લગભગ 450થી વધારે યુવા ભાઈ બહેનોએ ભાગ લીધો. ભાઈઓ માટે કબડ્ડી, ગોળાફેંક, ચક્રફેંક તેમજ બહેનો માટે ખોખો, 100 મીટર દોડ તથા લાંબી કૂદનું આયોજન કરાયું હતું. વિજેતા ટીમને જિલ્લા કક્ષાએ જવાનો સુવર્ણ મોકો મળશે. વિવિધ રમતોમાં વિજેતા ટીમોને ટ્રોફી, પ્રમાણપત્ર, રેફરીને ગિફ્ટ આપી સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે બાળકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. પ્રગતિ હાઈસ્કૂલના આચાર્ય શ્રી આરપી પટેલ તથા નિર્ણાયક તરીકે અરવિંદ પટેલ, બિપિન બારિયા, કલ્પેશ પલાસ, રાધાબેન પટેલ, વર્ષાબેન પટેલ, આ પ્રસંગે હાઈસ્કૂલનો સ્ટાફ વગેરે કાર્યક્રમ સફળ કરવા ભારે જહેમત ઉઠાવી. આ કાર્યક્રમનું માર્ગદર્શન મેરા યુવા ભારત દાહોદ જિલ્લા યુવા અધિકારી શ્રી વિઠ્ઠલ ચોરમલે, જમનાબેન બારિયા તથા કૃષ્ણકુમારસિંહ ચૌહાણ. તમામ યુવા ભાઈઓ અને બહેનોને હાર્દિક અભિનંદન સાથે ઉચ્ચ પ્રગતિ કરે તેવી શુભકામનાઓ પાઠવી હતી.